નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમદાવાદથી હાલ સનસનીખેજ સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદના બાવળા હાઈવે રોડ પર આવેલા ચાંગોદર બ્રિજ નજીક આજે બપોરે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ક્રેન ચાલકની બેફામ અને ગલતભરી ડ્રાઇવિંગને કારણે બાવળા તાલુકાના શિયાળા ગામના 54 વર્ષીય વૃદ્ધનું ઘટના સ્થળે જ કચડાઈ જવાથી કરુણ મોત થયું હતું. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો બપોરના સમયે ચાંગોદર બ્રિજ ઉતરતા સર્વિસ રોડ ઉપર આ ઘટના બની હતી. ઝડપી અને બેકાબુ ક્રેને રોડ પર ચાલી રહેલા પ્રેમજીભાઈ વાલાભાઈ રાઠોડને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. તો મિત્રો, અકસ્માત એટલો ભયંકર હતો કે પ્રેમજીભાઈના માથાના ભાગે અને બંને પગે ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ નિધન થયું હતું. તો મિત્રો, ઘટનાની જાણ થતાં મૃતકના સાઢુભાઈ નરેશભાઈ વાણિયા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં તેમણે મૃતદેહને ગંભીર રીતે સુંદાયેલો હાલતમાં જોયો હતો અને ત્યાં હાજર લોકો પાસેથી સમગ્ર અકસ્માત ક્રેન ચાલકની બેદરકારીને કારણે થયો હોવાની માહિતી મેળવી હતી. તો મિત્રો, નરેશભાઈ વાણિયાએ આ બેદરકાર ક્રેન ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસરની તપાસ અને કાર્યવાહી કરવા માટે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં સત્તાવાર ફરિયાદ નોંધાવી છે. તો પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.